એ મારા ગળાના
અરે અરે અરે, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જિજ્ઞેશ કવિરાજનો ભત્રીજો વરદાન બારોટ અને કાજલ મહેરીયા બંને લાઈવ પ્રોગ્રામની અંદર શું કરી રહ્યા છો તમે જોઈ રહ્યા છો. હવે મિત્રો, આપણે એકડે એકથી વાત કરવાના છીએ અને જે આગળ થયું છે ને એ તમે જોઈશો ને તો તમારા પણ હોશ ઉડી જવાના છે. અને સાથે સાથે હું તમને વીડીયો પૂરેપૂરો બતાવવાનો છું, તો બને તો તમે પણ આ વીડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો તમે બધાય કાજલ મહેરીયા અને વરદાન બારોટને તો જાણતા જ હશો, જે બંને સિંગરો છે. હવે એ બંને સિંગરોનો એક પ્રોગ્રામ હશે, ત્યાં બંને મિત્રો ફ્રી હશે ને ફ્રી ત્યારે બંને લુડો ગેમ રમતા. મિત્રો, જે લુડો ગેમ રમતા હોય ને એનો વીડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો, ફ્રી ટાઈમે તો એ સિંગર ગમે તે કરી શકે છે, લાઈવ પ્રોગ્રામ હોય કે ઘરે હોય કે ગમે ત્યાં હોય, ફ્રી ટાઈમે તો ગમે એ કરી શકે છે. પણ જે એક કલાકનો અથવા અડધી કલાકનો કે જે નાસ્તા પાણીનો જે ટાઈમ હોય છે તેમાં ચાલુ પ્રોગ્રામની અંદર વરદાન બારોટ અને કાજલ મહેરીયા છે તે લુડો ગેમ રમતા હતા. અને મિત્રો, તેનો જે વીડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે જોરદાર મિત્રો એક નંબર વાયરલ થઈ રહ્યો છે. હવે એ વીડીયો મારે તમને પૂરેપૂરો આ વિડીયોની અંદર બતાવવો છે, પણ એ વીડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી. હવે કાજલ મહેરીયા અને વરદાન બારોટનો જે વીડીયો વાયરલ થઈ રહ્યો છે એ વીડીયો આપણે બતાવી દઈએ. તો મિત્રો, જોઈ લ્યો આ એમનો વીડીયો.
એ મારા ગળાના
જતા રે તો ખાલી આને એટલું કહી દેવાનું, હું દાડા દાડાને એક દાડો મારો મારા પછી મારો.